ચલો, સાચો વિકલ્પ પસંદ કરો. લસાઅ 180, 40 બરાબર ખાલી જગ્યા. ચારમાંથી કોઈ એક વિકલ્પ સાચો હશે. આપણે પહેલા ગણતરી કરી અને કયો વિકલ્પ છે તે ચકાસી. 180, 180ના અવયવો 18 ગુણ્યા 10 કરી નાખીએ, સહેલું પડશે. 9 ગુણ્યા 2 અને 3 ગુણ્યા 3, 3 3 2, અહીંયા 2 ગુણ્યા 5, 2 અને 5, બરાબર છે. 40, 8 ગુણ્યા 5, 5 અવિભાજ્ય અને આ 2નો ઘન છે, તો 180, 180માં 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5, 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 5, 40 એટલે 2નો ઘન ગુણ્યા 5. ચલો, આપણે લસાઅ શોધવાનો છે. લસાઅ સામાન્ય અવયવ હોય તેની સૌથી ઓછી ઘાત લેવાની. સામાન્ય અવયવ 2 પણ છે અને 5 પણ છે. વધુ ઘાત લેવાની છે. સામાન્ય અવયવની વધુ ઘાત લેવાની છે. બધા જ અવયવની વધુ ઘાત લેવાની છે લસાઅ. તો 2 ગુણ્યા 3 ગુણ્યા 5, 2ની વધુ ઘાત છે 3, 3ની વધુ ઘાત છે 2 અને 5ની વધુમાં વધુ ઘાત છે 1. 8 ગુણ્યા 9 ગુણ્યા 5, 8 ગુણ્યા 9 72 ગણીને પણ 5 વડે ગુણાકાર કરી શકાય, અથવા તો 8 પંચા 40 અને 40 ગુણ્યા 9, 9 ચોક 36 ને 1 0, 360. કયો વિકલ્પ છે આમાં? પહેલો, 360. બરાબર, સરસ. ફટાફટ. ચલો, ગુસ્સા 220, 308 બરાબર ખાલી જગ્યા. એક મિનિટ માટે ગણી નાખો જોઈએ તમારી રીતે થાય. બધા ગણશે.
220 અને 308 નો ગુસ્સા લેવાનો છે. 220 22 ગુણ્યા 10 કરીએ તો ઝડપથી થાય. 2 ગુણ્યા 11 અને 2 ગુણ્યા 5. તો 220 એટલે થશે 2નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા 11. હા, 308 154 ગુણ્યા 2. આવું બહુ તો આપણને ઝડપથી યાદ આવે, પણ હવે આ યાદ આવે. 22 સત્તા, આ અવિભાજ્ય, આ પણ અવિભાજ્ય, અને 11 ગુણ્યા 2. તો 308 એમાં થશે 2 ગુણ્યા 2 એટલે 2નો વર્ગ ગુણ્યા 7 ગુણ્યા 11. બરાબર છે? અને ગુસ્સા અ શોધવો છે. ગુસ્સા અ માત્ર સામાન્ય અવયવ અને ઓછામાં ઓછી ઘાત. તો સામાન્ય અવયવ હોય તેવો 2 પણ છે અને 11 પણ છે. તો 2 ગુણ્યા 11 આવશે. 2ની પણ સૌથી ઓછી ઘાત 2 છે અને 11ની સૌથી ઓછી ઘાત 1 જ છે, એટલે 4 ગુણ્યા 11 એના બરાબર આવશે 44. 44 એ આપણો જવાબ છે.
97 વડે વિભાજ્ય હોય તેવો 4 અંકનો મોટામાં મોટો પૂર્ણાંક ખાલી જગ્યા છે. 97 વડે વિભાજ્ય હોય તેવો 4 અંકનો મોટામાં મોટો પૂર્ણાંક. જુઓ, 4 અંકનો મોટામાં મોટો પૂર્ણાંક શું છે? 9999. 4 અંકનો મોટામાં મોટો પૂર્ણાંક 9999. પણ મિત્રો, આ તો 97 વડે વિભાજ્ય હોય પણ શકે, ન પણ હોય. જો 9999 એ 97 વડે વિભાજ્ય ન હોય તો એનાથી નાનો એક લેવો પડે, 9998. જો તે પણ 97 વડે વિભાજ્ય ન હોય તો 9997. પણ એક કામ કરાય, આ સૌથી મોટો પૂર્ણાંક છે ને 9999, એને જ આપણે 99 વડે ભાગાકાર, 97 વડે ભાગાકાર કરી નાખીએ અને આપણે ચેક કરીએ કેટલી શેષ વધે છે. જેટલી શેષ વધે એને આપણે આમાંથી બાદ કરી નાખીએ એટલે 97 વડે વિભાજ્ય મળી જાય. સમજાય છે? તો આ 97 એકુ 97, 2 વધે છે, 9 ઉતારો, ભાગ નહીં ચાલે, પાછા 9 ઉતારો, 97 તેરી 7 તેરી 21 નો એકડો વધી 2, 9 તેરી 27 ને 2 29, 9માંથી 1 બાદ કરો 8. 9999 ને આપણે 97 વડે ભાગાકાર કરીએ છીએ તો શેષ શૂન્ય વધતી નથી, એટલે 9999 એ તો 97 વડે વિભાજ્ય નથી, પણ શેષ વધે છે એને જ આમાંથી બાદ કરી નાખો. 9999 માઇનસ 8 બરાબર કેટલા થશે? 9991 થશે ને? અને આ જ 97 વડે વિભાજ્ય 4 અંકનો સૌથી મોટો પૂર્ણાંક થાય. બરાબર ને? સમજો છો? આ 4 અંકનો સૌથી મોટો પૂર્ણાંક 9999 છે, પણ એ 97 વડે વિભાજ્ય ન હોય તો 9998 હોય. જો એ 97 વડે વિભાજ્ય ન હોય તો 9997 હોય અથવા 9996 હોય અથવા 9995 હોય. પણ આપણે એના માટે શું કરાય? 9999 એટલે કે સૌથી મોટો 4 અંકનો પૂર્ણાંક છે, એને તમે 97 વડે ભાગાકાર કરો, શેષ જેટલી વધે એટલી આમાંથી બાદ કરી નાખો ને જે અંક મળે એ 97 વડે વિભાજ્ય હોય તેવો 4 અંકનો સૌથી મોટો પૂર્ણાંક મળી જાય. બરાબર છે? સમજાણું? આ એક વાત હતી તમને સમજાવું.
4 અંકનો 97 વડે વિભાજ્ય 4 અંકનો સૌથી નાનામાં નાનો પૂર્ણાંક. હવે જો તમે આપણે 4 અંકનો સૌથી મોટો પૂર્ણાંક આપણે જોયો, આની આમાં જ એક વખત 97 ઉમેરી દઈએ ને, 7 ને 1 8, 9 ને 9 18 નો 8 વધી 1 ને 9 10 ને 0, 1 ને 9 10. આ 5 અંકનો સૌથી નાનો પૂર્ણાંક થાય 97 વડે વિભાજ્ય. પણ 5 અંકનો, 4 અંકનો સૌથી નાનો પૂર્ણાંક જોઈતો હોય તો શું કરાય આપણે? 4 અંકનો 97 વડે વિભાજ્ય સૌથી નાનો પૂર્ણાંક જોઈતો હોય તો શું કરાય? 3 અંકનો સૌથી મોટો પૂર્ણાંક છે ને, એને 97 વડે ભાગાકાર કરો, શેષ વધે આમાંથી બાદ કરો એટલે 3 અંકનો સૌથી મોટો મળે અને એમાં એક વાર 97 ઉમેરી દો એટલે 4 અંકનો સૌથી નાનો 97 વડે વિભાજ્ય પૂર્ણાંક મળે. બરાબર છે? ઓકે, તો અત્યારે તો આપણે આ ભણવાનું છે. અવયવ વૃક્ષ પરથી અજ્ઞાતની કિંમત શોધવાની છે. હવે જો નીચેથી ઉપર જવાનું હોય, આવું શોધવાનું હોય, અહીંયા શરૂઆતથી આપેલું હોય ને તો ઉપર જવામાં શોધવું સહેલું પડે, તો ગુણાકાર કરતો જવું પડે. અને જો અહીંયા આપણે શોધવાનું હોય તો ભાગાકાર કરતો જવો પડે. અહીંયા 2 ગુણ્યા 2 એટલે 4, તો વાયની કિંમત કેટલી થઈ? 4. 4 ગુણ્યા 5 એટલે 20, તો એક્સની કિંમત કેટલી થઈ? 20. હવે આપણે પૂછ્યું છે કોની કિંમત? એક્સ વત્તા વાય એટલે 20 વત્તા 4, અને 20 વત્તા 4 એટલે કેટલા થાય? 24. તો આપણો જવાબ છે 24. ચાલો, ક્લિયર છે? ચાલો, બે ધન પૂર્ણાંક એ અને બી માટે ગુસ્સા એ કોમા બી એટલે બંનેનો ગુસ્સા 17 છે અને લસા 595 છે, તો એ ગુણ્યા બી એટલે બંને સંખ્યાનો ગુણાકાર કેટલો? તો આપણને ખબર છે, સૂત્ર ખબર છે ને, ગુસ્સા અ એ કોમા બી ગુણ્યા લસા અ એ કોમા બી બરાબર એ ગુણ્યા બી. બે સંખ્યાના ગુસ્સા અ અને લસા અ નો ગુણાકાર તે બે સંખ્યાના ગુણાકાર બરાબર થાય. તો ગુસ્સા કેટલો આપેલો છે? 17, અને ગુણ્યા તે બંને સંખ્યાનો લસા છે 595 બરાબર એ ગુણ્યા બી. એટલે આ બંનેનો ગુણાકાર કરીએ તો આપણને એ ગુણ્યા બી નો જવાબ મળી જાય. 17 પંચા 85, વધી 8, 17 નવા 153 અને 8 161, વધી 16, 17 પંચા 85 અને 16 કેટલા થાય? 101. 10,115. આ આપણો જવાબ છે 10,115. ચલો, ખાલી જગ્યા એ અસમય સંખ્યા નથી. અસમય સંખ્યા નથી એટલે સમય છે. બધા વર્ગમૂળમાં જ આપેલા છે, એટલે જેનું વર્ગમૂળ નીકળતું હોય તે સમય છે અને તે આપણો જવાબ છે. તો વર્ગમૂળ 5, વર્ગમૂળ 5 એ તો કેવું છે? અસમય છે. વર્ગમૂળ 15, 15નું પણ વર્ગમૂળ નીકળતું નથી એટલે અસમય. 25, 25નું વર્ગમૂળ 5 થાય છે અને તે સમય છે, એટલે કહેવાય અસમય નથી, અસમય નથી. અને વર્ગમૂળમાં 35 એ પણ અસમય છે. જેનું વર્ગમૂળ નીકળતું નથી અને વર્ગમૂળમાં આપેલું છે એ સંખ્યા અસમય છે. બરાબર, આપણો જવાબ રહેશે અસમય સંખ્યા નથી એટલે કે સમય સંખ્યા છે. ખાલી જગ્યા એ વર્ગમૂળ 2 અને વર્ગમૂળ 3 વચ્ચે આવેલ સમય સંખ્યા નથી. હવે મિત્રો, દસમા ધોરણમાં તમને વર્ગમૂળ 2નું અંદાજિત મૂલ્ય અને વર્ગમૂળ 3નું અંદાજિત મૂલ્યની ખબર હોવી જોઈએ. નવમામાં આવી ગયું છે વર્ગમૂળ 2નું અંદાજિત મૂલ્ય અને વર્ગમૂળ 3નું અંદાજિત મૂલ્ય. વર્ગમૂળ 2 બરાબર 1.41, આમ અનંત સુધી ચાલે છે. વર્ગમૂળ 3 બરાબર 1.73 અંદાજિત મૂલ્ય લઈ છે. આ અનંત સુધી આ અનંત અનાવૃત દશાંશ છે. પણ આમાંની જુઓ, આ 1.55 આ બેની વચ્ચે આવે, 1.5 આ બેની વચ્ચે આવે અને 1.6 પણ આ બેની વચ્ચે આવે. જુઓ જી, 1.41 કરતા મોટી અને 1.73 કરતા નાની આ સંખ્યા છે.
1.5 પણ 1.41 કરતા મોટી ને 1.73 કરતા નાની છે, અને 1.6 પણ 1.41 કરતા મોટી અને 1.73 કરતા નાની છે. આ એક જ એવી સંખ્યા છે કે જે બે આ સંખ્યાની વચ્ચે નથી, એટલે આપણો જવાબ રહેશે એ 1.3. આ પ્રશ્ન શા માટે? વર્ગમૂળ 2 અને વર્ગમૂળ 3નું અંદાજિત મૂલ્ય તમને ખબર હોવું જોઈએ, બરાબર? બે આપેલી સંખ્યાનો ગુસ્સા અ નો જવાબ આપણને એક અજાણી સંજ્ઞા તરીકે આપેલો હશે. આ બંનેનો ગુસ્સા આ 57 એમ ઓછા 95 છે, તો આપણને એમ અજ્ઞાતની કિંમત શોધવાની છે. હવે જો આપણે આ બંને સંખ્યાનો ગુસ્સા શોધી લઈએ સંખ્યામાં, તો 57 એમ માઇનસ 95 બરાબર આનો ગુસ્સા મળી જાય, અને પછી આપણે સાદુરૂપ આપીએ તો આપણને એમની કિંમત મળી જાય. તો આપણે કરવાનું છે શું? પહેલા 57 અને 95 એનો ગુસ્સા અ શોધી લેવાનો અને એના બરાબર આ મૂકી દેવાથી આપણને એમની કિંમત મળી જશે. તો 57ના અવયવો થશે 19, તેરી 57, બંને અવિભાજ્ય. 95, મિત્રો ગુસ્સા શોધવાનો હોય ને તો અહીંયા અવયવ આવેલા હોય એમાંથી એક અવયવ હોય જ, 19ના ઘડિયામાં આવે જ છે. 19 પંચા 95, બરાબર? તો ગુસ્સા અ 57, 95 એના બરાબર શું છે? 19. પણ આપણને તો ગુસ્સા આટલો આપેલો છે, એટલે શું થશે? 57 એમ ઓછા 95 બરાબર 19, બરાબર? આનો ગુસ્સા ખરેખર આપણને 19 મળ્યો, એના બરાબર આ છે, તો 19 આના બરાબર હોય. હવે એમની કિંમત જોઈતી હોય તો પેલા 95 ને આ બાજુ ફેરવો, 57 એમ બરાબર 19 વત્તા 95, 57 એમ બરાબર 9 ને 5 14 ના 4 વધી 1 ને 1 2 ને 9 11, તો એમ બરાબર થશે 114 ના છેદમાં 57. 57 દુ 114 થાય જ છે, એમ બરાબર 2 છે ને? સહેલું સમજાય છે ને બધાને? આ આપણો જવાબ છે.